BHAVNAGAR શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં આવેલ ધાવડીમાવાળા ખાંચામાં મોડી રાત્રિના સમયે ત્રણ ઈસમો જૂની અદાવતની દાજ રાખી ભાવેશભાઈના રહેણાંકી મકાનમાં તોડફોડ કરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના ઘોઘા જકાતનાકા ધાવડીમાવાળા ખાંચામાં રહેતા ભાવેશભાઈ કાંતિભાઈ ધાપા ઉપર થોડા દિવસો પહેલા રાહુલ ધાપાએ કુહાડી વડે હુમલો કરવાતા ઈજા પહોંચી હતી. આ બનાવ બનતા ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે તેની વિરુદ્ધ તજવીજ હાથ ધરી હતી. જેની દાજ રાખી મોડી રાત્રિના સમયે ભાવેશભાઈના ઘરે રાત્રિના સમયે જઈને ઘરમાં તોડફોડ કર્યા બાદ પાડોશમાં રહેતા મહિલાના ઘરમાં પણ તોડફોડ કરી હતી. ત્યારબાદ રાહુલભાઈના પિતા હિંમતભાઈને ગળે છરી બતાવી ધમકી આપી ફરાર થઈ જતા ત્રણ શખ્સો સામે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી.
મારવા જ આવેલો એટલે જ બારીને પડ્યા હતા ને, એટલે એને એમ થયું કે હજી અમે રહેતા હઈશું એમ. સમજ્યા તમે? એટલે ઈ કર્યું. હા, મારવા જ આવ્યો હતો. ટીપણા પડ્યા હતા ને એટલે એને એમ થયું કે અમે હજી રહેતા હઈશું.
મારું નામ ભાવેશભાઈ કાંતિભાઈ ધાપા છે. અમે ઘોઘા જકાતનાકે રહીએ છીએ, ધાવડી માવાળો ખાંચો. મારે મહિનાથી પહેલાં બનાવ બન્યો હતો. મને માથામાં ધારિયું મારીને વયો ગયો હતો. પછી આજે એ લોકો આવ્યા હતા 3 જણા, એનું નામ રાહુલ છે અને ઘરમાં અહીંયા બધું તોડફોડ કરીને વયા ગયા છે અને ધમકી મારીને ગયા છે કે આવશે એટલે મારશું અમે એમ. અને એના ત્રાસથી અમે બીજે રહેવા વયા ગયેલા છીએ. આ જૂની અદાવત હતી, મને માથામાં ધારિયું મારીને વયો ગયો હતો એ.
એ મારો છોકરો હતો અને મેં એમને ભાંગતોડ કરવાની ના પડી તો મને શરીર લઈને મારવા દોડીને ધમકી મારી કે તું અહીંયા રહેતો નહીં.
હા, શું નામ છે એનું?
રાહુલ હિંમતભાઈ ધાપા.
રહેવાનું ક્યાં એને?
અહીંયા ધાવડીમાં ખાંચા મફત નગર. એ વારાઘડિયા કરે જ છે
કરી છે? હા, ક્યાં કરી?
મારા ભાઈના છોકરાના ઘરે.
તમારું નામ, કયો વિસ્તારને શું બનાવ બન્યો?
મારું નામ વર્ષાબેન છે. અમારે ઘોઘા જકાતનાકા ધાવડી માવડા ખાંચામાં રહીએ છીએ. અહીંયા બાજુમાં એ લોકોને માથાકૂટ થયેલી હતી, તો અમારે કાંઈ લેવા દેવા નહોતું, તોય અમારા રૂમનું બાયણું બાયણું બધું તોડીને તે વયા ગયા છે.
એ ક્યાં રહે છે?
14 નાળા રહે છે એ લોકો.
શું નામ છે એનું?
રાહુલભાઈ નામ છે એનું.
બરોબર.
અને એની હારે બીજા 2 જણા હતા.
ઓકે.